આ તરફ અમરેલીમાં ઠેબી ડેમનો એક દરવાજો એક ફૂટ ખોલવામાં આવ્યો. ધોધમાર વરસાદથી ઠેબી ડેમમાં પાણીની આવક નોંધાઈ. પાંચસો છપ્પન ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ઠેબી ડેમમાં એક દરવાજો ખોલવામાં આવતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. અમરેલી, ફતેપુર, ચાપાથળ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો ઠેબી ડેમનો દરવાજો ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. ધોધમાર વરસાદને કારણે ઠેબી ડેમમાં પાણીની આવક નોંધાઈ છે. પાંચસો છપ્પન ક્યુસેક પાણીની આવક ઠેબી ડેમમાં નોંધાઈ. એક દરવાજો ડેમનો ખોલવામાં આવ્યો છે ત્યારે નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરી દેવાયા છે. અમરેલી, ફતેપુર, ચાપાથળ ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. આ તરફ અમરેલીમાં ઠેબી ડેમનો એક દરવાજો એક ફૂટ ખોલવામાં આવ્યો. ધોધમાર વરસાદથી ઠેબી ડેમમાં પાણીની આવક નોંધાઈ. પાંચસો છપ્પન ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ઠેબી ડેમમાં એક દરવાજો ખોલવામાં આવતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે.